જમીન પચાવી પાડનારા પ્રિન્સિપાલનો ભાંડો ફૂટ્યો છે. નિવૃત્ત પ્રિન્સિપાલ ધીરુભાઈ ચૌહાણે સરકારી જમીન ભાડે આપી તરકટ રચ્યું. સરકારી જમીન મોબાઈલ કંપનીને ટાવર માટે ભાડે આપી. અરજદાર વિશ્વદીપસિંહ ડોડિયાએ પુરાવા સાથે અરજી કરી. પુરાવાના આધારે ઇન્ચાર્જ સર્કલ ઓફિસરે કાર્યવાહી કરી. પાલીતાણા ટાઉન પોલીસમાં ઇન્ચાર્જ સર્કલ ઓફિસરે ફરિયાદ પણ નોંધાવી. પુરાવાના આધારે ઇન્ચાર્જ સર્કલ ઓફિસરે કાર્યવાહી કરી હતી, જેમાં પાલીતાણા ટાઉન પોલીસમાં ઇન્ચાર્જ સર્કલ ઓફિસરે ફરિયાદ પણ નોંધાવી છે. પાલીતાણામાં સરકારી જમીન પચાવી પાડનારા પ્રિન્સિપાલનો હવે ભાંડો ફૂટ્યો છે. નિવૃત્ત પ્રિન્સિપાલ ધીરુભાઈ ચૌહાણે સરકારી જમીન ભાડે આપી અને આખું તરકટ રચ્યું હતું. સરકારી જગ્યા મોબાઈલ કંપનીને ટાવર માટે ભાડે આપી દીધી હતી. અરજદાર વિશ્વદીપસિંહ ડોડિયાએ પુરાવા સાથે આ મામલે અરજી કરી છે. પુરાવાના આધારે હવે ઇન્ચાર્જ સર્કલ ઓફિસરે કાર્યવાહી પણ કરી. પાલીતાણા ટાઉન પોલીસમાં ઇન્ચાર્જ સર્કલ ઓફિસરે આ મામલે ફરિયાદ નોંધાવી. પાલીતાણામાં સરકારી જમીન પચાવી પાડનારા પ્રિન્સિપાલનો ભાંડો ફૂટ્યો છે. પ્રિન્સિપાલ ધીરુભાઈ ચૌહાણે સરકારી જમીન ભાડે આપી તરકટ રચ્યું હતું. વિગતો સાથે સંવાદદાતા નીતિન જોડાયા છે. નીતિન, શું વધુ વિગતો છે આ મામલે?
એ ચોક્કસ જણાવી દઉં, ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે એક સરકારી જે કોલેજ છે એમના જે પ્રિન્સિપાલ છે એ જમીન પચાવી પાડી દીધી છે. આ પ્રકારની એક ફરિયાદ ખુદ સર્કલ ઇન્સ્પેક્ટરે નોંધાવી છે. ધીરુભાઈ ચૌહાણ નામનો જે આ પ્રિન્સિપાલ છે એમણે જમીનો રાખી હતી, ખાનગી ટાવર માટે આ જમીન ભાડે આપી દીધી હતી. આ પ્રકારની એક ઘટના સામે આવી છે. આ ઉપરાંત અન્ય જમીનમાં પણ તેમણે દબાણ કર્યું છે, એ પ્રકારની ઘટના સામે આવી હતી અને એના કારણે સર્કલ ઓફિસર જે છે પાલીતાણાના, એમણે ધીરુભાઈ ચૌહાણ નામના જે નિવૃત્ત સરકારી કોલેજના જે પ્રિન્સિપાલ છે એમની સામે ફરિયાદ નોંધાવી છે અને હાલ આગળ તપાસ ચાલી રહી છે. જી.
બિલકુલ નીતિન, આભાર જાણકારી આપવા બદલ.